નહીં સચા નિશાને આટો દેવાનો મમ્મી કઈ
હા, આ બિસાડીને આટો દેવા એમ કે આટો દેવા જાવ કામ કહેતી હતી.
હા નિશાને
હવે તો મને સાંભળે કેટલા દી છે.
એ કે હવે મને આટો દેવા જવા દે.
હા, પછી ઉપરથી
તો પ્રેક્ટિસ જોઈ પેલાથી ઉપાડી ન હોય તો ન ઉડે.
જો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવો ને અત્યારે છે ને આપણે ટૂંકમાં જવાનું છે આપણે વાડીએ બાજરામાં પાણી વાળવા, કારણ કે બાજરાના અમે છે ને છેલ્લું જ પાણી પાવાનું છે, એટલે હવે છે ને ઉતાવળથી આજે બે બેથી ત્રણ દિવસમાં આપણે પાઈ દઈએ, એટલે પછી આપણે થઈ જાય ફ્રી. તો હાલો અમે છે ને આપણે વાડીએ જઈને આપણે મળીએ. તો આપણી વાડીએ પૂગી ગયો અને આ છે આપણો બાજરો. જો આવી રીતના દાણા થઈ ગયા છે, છેલ્લું પાણી જાય પાકી જાય. અમે બાજરો કેવો છે જરા કોમેન્ટ કરજો, કેમ કે મને બહુ આમાં બાજરાનો અનુભવ નથી, કારણ કે બાજરા છે ને અમે સાવ ઓછા વાવી વાવે તો ઉનાળાનો હોય, શિયાળામાં ક્યારેય ન વાવતા. આ વખતે આપણે શિયાળામાં વાવ્યું. હાલો તો ફાઇનલી છે ને આપણે પાણી ખૂટી ગયું કૂવામાં, એટલે છે ને અમે જવાનું છે ઘરે. અને આ છે આપણો બાજરો. બાજરો તો સારામાં સારો છે, બસ છેલ્લું પાણી પાવાનું છે, પછી બાજરો પાકી જાય લગભગ. તો તો ઊંચો તમે દેખાતો હોય છે, એટલો ઊંચો છે. હાલો તો અમે ઘરે જઈએ અને ઘરે જઈને આપણે મળીએ. શું કરે મમ્મી?
અને કઈ નહીં, નિરણ કરી લીધી.
નિરણ કરતી હતી.
એ સિંચાઈ દવા છાંટી લે ને પછી ભાઈ ખાતર કાલ બે બે ફેરા નાખી દે, ઉડાડી દે.
હા, ખાતર ને નારળીના બગીચામાં નાખવાનું છે ખાતર.
હા
ટૂંકમાં ઓલું ખાતર ને આપણે છાણિયું ખાતર આવે નહીં. આ કામ કરાય હંજવારી કાઢે, કંઈ વાંધો નહીં. જો તો કંઈ કેદી નહીં નથી કઈ હંજવારી. આ તો જો આમાં
એ બધા વાળું કરતું હોય ને
હે વારવું પડે કા એકચ્યુઅલીમાં.
સારું બધું વાળું.
મને મને એ એ બહુ બોલતા આવડી ગયું એકચ્યુઅલીમાં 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 મમ્મી મને મને બહુ આવડી ગયું એકચ્યુઅલીમાં બોલતા.
હા કેને
એકચ્યુઅલી
નહીં સચા નિશાને આટો દેવાનો મમ્મી કઈ.
હા, આ બિસાડીને આટો દેવા એમ કે આટો દેવા જાવ કામ કહેતી હતી.
હા નિશાને
હવે તો મને સાંભળે કેટલા દી છે.
એ કે હવે મને આટો દેવા જવા દે.
હા, પછી હા પછી હું છું.
તો કે મારે તો ના પડે. હું કહું તાર જાવું તો જા.
ટિકિટ થાય તો
હા,
હા
બિસાડીને છે ને ઘર સાંભળ્યું તો આટો મારવા જાવો. મારી મમ્મીને ધીરે ધીરે પટાવતી હતી કે મમ્મી?
હા પટાવવાનું થોડું એ થોડી કેમ હેલું હોય પાછા એમ કે હવે કર લો તો રામ.
હા હા હા, તે વાંધો નહીં. બીજું કામ તો મેં બે દિવસ સવાર વાઢવાની છે કે મમ્મી?
કાલ ઠીક હોય ને મૂલી આવે તો ખબર પડે. કાલ મૂલી ન આવે તો વરસાદ તો દઈ આવે.
તો હર્ષ આટો મારીએ છે. હા તો હવે અહીં જો હરખાણી ક્યાં તમારે મોઢું દેખાય છે તું જ્યાં આગળ ક્યાં જો
નથી દેખાવું.
હાલો તો મમ્મી મારે છે ને અમે છે ને દવા છાંટવા જવાની છે ને, હમણાં આગળ આવી છે ફોન, દવા છાંટવા જવાની છે.
હં એ નવરાઈ દીજો નારળી હાવ એમ તેમ.
અરે ફૂલ ધમારી નાખવ્યું.
હા. હમ.
હાલો તો હવે છે ને ભાઈ આપણે વાડિયા જવાનું છે, તો મળીએ નીચેથી એમ. કાલે આપણો વ્લોગ નહોતો આવ્યો કારણ કે આપણે બગીચો સાફ કરતા હતા, તાલા બધી કાઢતા હતા. તો એ એ બગીચામાં ટૂંકમાં મોહી આવી ગઈ, સફેદ જે માખી આવે ને, તો એના માટે દવા લઈ આવ્યો. સારી દવા લિયો નેસ એવું કંઈક છે, તો એ દવા છે ને આપણે મારવાની છે. ટૂંકમાં દવા છાંટવાનો ટ્રેક્ટર લઈને આવે. હાલો તો આપણે વાડીએ જઈએ અને છે ને વાડીએ જઈને આપણે મળીએ. ફાઇનલ તો દવા છાંટવાનું થઈ ગયું છે ચાલુ. અહીંયા રહ્યો ટાંકો, તો હજાર લીટરનો ટાંકો છે, એમાં નાખી દીધી આપણે દવા. અહીંયાથી આ ટૂંકમાં દવાનો પંપ છે મેન પ્રેશરવાળો. દવા જો વાં છટાય આપણે આગળ. જો વાં એક ભાઈ જો દવા છાંટે. એવી રીતના ટૂંકમાં છે ને આખી નારળીઓ છે ને મહી મહી ટૂંકમાં હોય છે ને એવી રીતના દવા છાંટી દેવાની, તાલા નીચે જાય. હાલો તો હવે આ દવા છટાઈએ ને પછી આપણે મળીએ. હાલો તો ટાઈમ થઈ ગયો છે ચાર જેવો, પાછો છે ને બાજરામાં પાણી વાળો હોઈ ગયો હતો, કારણ કે પછી છે ને દવા છાંટીને ટાઈમ થઈ ગયો તો મોડો, તો સીધે સીધો આપણે વાડી હોઈ ગયો બાજરામાં પાણી વાળો. અને અત્યારે જવાનું છે જમવા. મારે આપણે સાગરભાઈને હમણાં લગ્ન થયા તો અહીંયા અહીંયા બધું જમવાનું કર્યું, મારે પણ જમવા જવાનું છે. ને અમારા અહીંયા ઘરે એટલે ટૂંકમાં અમારા ઘરવાળા એકચ્યુઅલીમાં અહીંયા બધી ઠામણા ધોઈ છે. મેં છે ને આ વાત સાંભળી, મારી મમ્મી એમ કહેતી હતી, મમ્મી તમારા બૂટું બધી ધોઈ નહીં હોય. સાચી વાત છે?
અરે ના,
હે જરાક વધારે બોલીને સંભળાતું નથી કાં?
તો હું ન જોઈ. હું કઈ કઈ કામ બારી છે.
તો તમે અહીં ક્યાંક જોવું છે, ક્યાંય છે બૂટું? અમે ઓટે પડ્યા છે, મને લગભગ ખબર છે. જામ જઈને જોવું આગળ. આમાં એ તો નહીં થયો ભાઈ, નથી ધોયા લાગતા. નથી નથી ભાઈ કે હા જરિયા જો ધોઈ નાખ્યા ભાઈ, અમારા બૂટું ધોઈ નાખ્યા. Thank you thank you. અહીંયા અમારા પપ્પાને અહીંયા બુસા પડી એકચ્યુઅલીમાં. હાલો જમવા જવાનું છે, ફટાફટ છે ને મારે કપડાં બદલવા નથી, પણ પહેલાં તો હાથું પગું ધોઈ નાખું, કેમ કે થોડાક હાથું જો ને ગારાવાળા છે. હાલો તો યાર અમે હે ને હાથું પગું ધોઈ આવું, થઈ ગયું છે મોડું. હાલો તો છે ને અમારે હાથું પગું ધોઈને કેમ આવું ને તમે વિડીયોમાં જોઈજો આગળ. તો થઈ ગયો છે હું ત્યાર ના માથું ઓરાવાનું તો રહી ગયું. ઉપર ઉપર ઉપર. હા જો હવે રેડી. હવે તમારો ભાઈ હીરો જેવો લાગે,
ઘર ભેગું થાને ભાઈ.
હીરો ભેરી જેવો લાગતો હોય, પણ છે ને ભેહું પાવા જવાની છે. હાલો તો છે ને ટાઈમ કેટલો થયો છે? સાડા ચાર જેવો થઈ ગયો છો. અને હે ને હજી મમ્મીને થોડીક ભેહું પાવા લાગ્યું, કારણ કે હે ને મમ્મી પછી એકલી હોય તો કામ ન કરી શકે, કેમ કે કમલની નાની બેબી છે ને એને સાચવવાની હોય. એટલે હે ને હાલો મમ્મીને પહેલાં હે ને ભેહું પાવા લાગું, પછી છે ને આપણે જાવું ગામમાં જમવા, તો ત્યાં પણ મદદ કરવા લાગુ છો. હાલો તો મમ્મી પાસે જઈને આપણે મળીએ.
આમ કાં હાલે ધીરે ધીરે ડોલ ઉપડતી ને વિસાડી વિસાડી કીધી ડોલ નથી ઉપડતી મમ્મી,
ડોલો ઉપર તો નથી.
તો પ્રેક્ટિસ જોઈ પેલાથી ઉપાડી ન હોય તો ન ઉપડે.
ડોલ નથી ઉપડતી. જો જાય ટાંકો પાછો બીજો ભરવા, ટાંકો ફેરો વરવા જાય. પાણીનો ટાંકો છે પાંચ લીટરનો.
એટલે કુંડીમાં ભલે ચાલ છે.
હા, અમારી ભેહું એકચ્યુઅલીમાં પીએ છે. મમ્મીને પાવા લાગી હતી તો મમ્મી કે નહીં તારા કપડાં બગડી જાય, વાંધો નહીં તું તારે જા એમ કીધું મારી મમ્મી.
હમ
કીધું તું કે મમ્મી તેમ?
તો તો હંધે કામ કરી કરીને આવ્યો હોય તો ઘેર નથી, ઘેર ફરતો હોય તો.
હમ હા હા હું તો હવાનો નેવરો જ નથી છે મમ્મી નેવરો આગળ એવો છે.
હમ હવે ખાતર ભરાવી લીજે.
કાલે જવાનું પ્રમદી, કાલે મૂલ નથી થવાના.
હા, નાડી નહીં હું કઈ
એમાં એવું છે કે આપણે નારળીમાં છે ને ખાતર નાખવાનું છે, તો કાલે છે ને મજૂર નથી આવતા, એટલે પ્રમદી આવે ને તો પ્રમદી બે ટ્રેક્ટરના ફેરા ભરી લેવું ને ચાલુમાં છે ને આપણે ઉડાડી દેવાનું, પછી દાંતી આગળ રોટા રોટા મારીને પછી બધી પારાને બાંધવાનું છે, એવું બધું કામ કરવાનું છે.
ત્રણ વર્ષ ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષથી ટૂંકમાં દેશી ખાતર આપણે સાણી જ્યાં ખાતર હોય ને નથી નાખ્યું. બિચારી દુઃખી માણસ જો આવે હાવ દુખી ને. હવે ખંભારી એમ કોઈ એમ કોઈ કહેતું હોય કે મેં આવું તો ના પાડવું, હા પાડવાની, શું કહેવાય, ના પાડી દીધી એમ કહી દેવાનું કે હમ તો તમે નહીં તો તમે બે બેનું છે તો બે બેનું ખંભારિયામાં છે, તે બે વાર ભૂલ બે ભૂલ ખાઈ ગયું ટૂંકમાં છે ને કામ મમ્મી બે બેનું છે ને, જો આ મારી બાઈ પછી એક બેન છે ને બીજી, એ પણ આમ ટૂંકમાં બાજુ બાજુમાં જ છે, ટૂંકમાં આગળ જતા બે બેનું ખંભાળિયામાં છે ને તો કે બે છેતરાઈ ગયું કે એક છેતરાય એમ મમ્મી?
હમ ન્યાયની એક એક ભેંસ છે, આપણે દસ દસ એક બિચાર
હા એવું છે. ત્યાં બિસાડીની એક ભેં હતી ને અમારે છે દહ.
ખંભાળિયામાં માલ ઢોરનું બહુ ઓલું છે, શોખ શોખ જ છે.
હા ખંભાળિયામાં ભેહું બહુ શોખ છે. એ કે મને નથી, મમ્મીની છે. મમ્મી તો નહીં બોલે. જો મમ્મી જો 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 મમ્મી ન બોલી તો.
તો તારે રાખવો પડશે ને ક્યાં લઈ.
હાલો તો અમે જવું છે ગામમાં ફાઇનલી, કેમ કે થઈ ગયું છે મોડું. તો અમે છે ને આજે છે ને આપણો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈશું, કારણ કે છે ને ગામમાં જઈને તો ત્યાંથી થઈ જશે મોડું આવવામાં. તો વ્લોગ કાલે આપણે નહોતો મુકાણો અને આજે નહીં મુકાય. તો આજનો વ્લોગ આપણે છે ને અહીંયા એન્ડ કરી દઈશું ને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આજનો વ્લોગ કરીએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.